Bharuch શહેરના અડીઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના બિસ્માર માર્ગને મામલે સ્થાનિક લોકોએ આજે પાલિકા કચેરી સુધી બેનરો સાથે પહોંચીને કચેરી હલ્લાબોલ કાર્યક્રમ કરીને Bharuch શહેરના રસ્તાઓને ખાડાઓથી મુક્તિ આપવાની રજૂઆત કરી હતી.
Bharuch શહેરમાં વરસાદ વરસતાની સાથે જ બિસ્માર માર્ગથી ત્રસ્ત સ્થાનિકો અને આગેવાનો રોજિંદા રોડ રસ્તા બાબતે ફરિયાદ કરતા હોય છે, ત્યારે આજરોજ નગર સેવા સદનની કચેરી પર પશ્ચિમ વિસ્તારના લોકો પીપુડી વગાડતા પહોંચ્યા હતા અને પાલિકાના તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ તેમના વિસ્તારમાં માર્ગોના સમારકામ યુદ્ધના ધોરણે શરૂ થાય તેવી માંગ કરી હતી. Bharuch શહેરમાં છેલ્લા ચાર પાંચ દિવસથી લગાતાર મેઘમહેર જોવા મળી રહી છે. જો કે આ મેઘમહેર વચ્ચે પ્રી મોન્સૂન કામગીરીનો અભાવ કહો કે યોગ્ય આયોજનનો અભાવ કહો, તેને લઈને વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીનો જમાવડો થયો હતો, જેને લઈને અનેક રોડ રસ્તાઓનું ધોવાણ થયું છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં અનેક વખત કેટલાય વિસ્તારોમાં વરસાદી પાણીનો જમાવડો થાય છે અને તેના નિકાલ માટે હર વખત લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં પરિસ્થિતિ જેસે તે તેવી રહેવાથી અનેક વખત વરસાદી પાણીનો ભરાવો થાય છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા માર્ગો પણ અતિ બિસ્માર બનતા લોકો વારંવાર આ માર્ગોના મરમ્મતની માંગ કરી રહ્યા હતા. ત્યારે આજરોજ સ્થાનિકો અને પશ્ચિમ વિસ્તારના આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે નગરપાલિકા કચેરી પર પહોંચ્યા હતા, જ્યાં તેઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. પશ્ચિમ વિસ્તારના સ્થાનિકો અને આગેવાનોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલને ઉગ્ર રજૂઆત કરી હતી અને માર્ગના તાત્કાલિક સમારકામની માંગ કરી હતી. સ્થાનિકોના આક્ષેપ અનુસાર ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે, ત્યારે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો તેઓની માંગ ન સંતોષાય તો આવનારા સમયમાં આંદોલનની ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. નગરપાલિકા ખાતે પહોંચેલા સ્થાનિક આગેવાનો અને સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે પાલિકા વિરુદ્ધ નારા લગાવ્યા હતા. તેમજ સત્તાધીશોને તેઓએ વિવિધ પ્રાથમિક સુવિધાઓ પૂરી ન પાડી શકતા હોય તો તેમને સત્તાની ખુરશી પર બેસવા દેવાનો શું મતલબ જેવા કઠિન સવાલો પણ કરી નાખ્યા હતા. ત્યારે આ તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે નગરપાલિકાના માર્ગના સમારકામની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ નિરંતર વરસાદના કારણે આ કામગીરીમાં વિક્ષેપ પડી રહ્યો છે. જો કે આજથી વરસાદે વિરામ લેતા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાશે તેવું જણાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Bharuch શહેર અને જિલ્લાના મોટા ભાગના માર્ગોનું ધોવાણ થયું છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રોડ રસ્તાઓના સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી રહી છે.
આજ રોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ Bharuch શહેરમાં જે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને Bharuch નગરપાલિકાનું આ વહીવટીતંત્ર બિલકુલ ફેલ થઈ ગયું, તે બાબતે Bharuch શહેરના જાગૃત આગેવાનો, વડીલો, નાગરિકો સ્વયંભૂ આજે Bharuch નગરપાલિકામાં આવી અને હલ્લાબોલ કરી અને પોતાની જે વ્યથા હતી, જે તકલીફને દૂર કરવા માટે આજે સીઓ સાહેબને મહિલા કે તમે જુઓ, પાંચ બત્તીથી ઢલ, સૈયદવાડ, Madina hotel, Mohammadpura, A P M C market, Santoshi વસાહત અને બાયપાસ ચોકડી સુધીના રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, પાંચ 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 છ છ ફૂટ જેવા ખાડા પડી ગયેલા છે. આ નગરપાલિકા આ વિસ્તારો પાસેથી એક ગેટનો ટેક્સ વસૂલે છે અને સુવિધાના નામે મીંડું. રખડતા પશુઓ પકડવામાં Bharuch નગરપાલિકા ફેલ, કચરો ઉઠાવવામાં ફેલ અને રોડ સામા જે મૂળભૂત સુવિધા છે રસ્તાઓ કમ્પ્લીટ કરવાની, એમનાથી ખાડા નથી ભરી શકતા. ગઈકાલે ગોંડલના વ્યક્તિ પોતાનું ફેમિલીને આવતો હતો, ગાંધી બજાર પાસે ધોબીવાડ પાસે એની ગાડી કેનલમાં ઉતરી ગઈ. જો આમાં કોઈનું મૃત્યુ થયું આકસ્મિક, તો અમનું પણ માનવ વધનો ગુનો દાખલ થયો. આવી ઘટના જ્યાં ગીકોડિયામાં બની અને એક જવાન જોત કોઈનો દીકરો નોકરી પર આવતો એનો ગુજરી ગયો, એના ફેમિલીના લોકો દસ લાખ રૂપિયા આપી નોકરી આપીને ચૂપ કરી દીધા. એના બાળકો યતીમ થયા, એની પત્ની વિધવા થઈ ગઈ. તો શું Bharuch નગરપાલિકા પાસે આટલી કોઈ એવી વ્યવસ્થા નથી કે શહેરની પ્રજાને સમસ્યાનું નિવારણ લાવે? સ્વયંભૂ આજે લોકોએ તકલીફનો સામનો કરીને ના છૂટકે આજે Bharuch નગરપાલિકા આવી હલ્લાબોલ કર્યો. સીઓ સાહેબે અમને કમિટમેન્ટ આપ્યું કે આજે રાતથી ઢાલથી લઈને જંબુસર બાયપાસ ચોકીના તમામ વિસ્તારનું કામની શરૂઆત કરીશું. સાહેબે કમિટમેન્ટ આપ્યું કે જ્યાં જરૂર પડશે ત્યાં બ્લોક મારીશું, બાકીના ખાડા. અમે એવું કહીએ કે ખાડા તો ભરો, અને જો Bharuch નગરપાલિકા પાસે ખાડા ભરવાની હેસિયત ના હોય તો ભરૂચની પ્રજા બહુ સખી છે, અમને કહો અમે આ ખાડા ભરીશું. અને આપના માધ્યમથી ભરૂચના જાગૃત એમએલએ રમેશભાઈ મિસ્ત્રીને પણ કહેવા માંગે કે રમેશભાઈ, આ તમારી પણ નૈતિક જવાબદારી છે, તમારો પણ આ વિસ્તાર છે. એસપી સાહેબની કચેરી આ વિસ્તારમાં આવેલી છે, એસપી સાહેબનો બંગલો, કલેક્ટર સાહેબનો નિવાસ સ્ટેશન અહીંયા આવેલું છે, ડિસ્ટ્રિક્ટ જજનું નિવાસ સ્થાન આવેલું છે, પણ તમે ત્રણ કિલોમીટર નગરપાલિકા રસ્તો બનાવવા નિષ્ફળ ગયેલી છે. એટલે આ તમારી નગરપાલિકાની તાનાશાહી કહેવાય કે તમે પ્રજાની સમસ્યાનું નિવારણ એટલે આવતા. જો સાહેબે અમને અત્યારે કમિટમેન્ટ આપ્યું, હવે પછી આ કામની શરૂઆત નહીં કરવામાં આવે તો અમારી પાસે જે ગાંધીજીએ રસ્તો બતાવેલો છે, ગાંધી ચિંતા આંદોલન થશે.
ચાલુ વર્ષે ચોમાસાના કારણે મોહમ્મદપુરા ઢાલવાળો જે રસ્તો ખરાબ થયેલ છે એ બાબતે આજ રોજ જે પ્રતિનિધિ મંડળ આવી રજૂઆત કરેલ છે. સૌથી પહેલાં તો મીડિયાના માધ્યમથી હું આપને એ કહેવા માગું છું કે નગરપાલિકા એ રસ્તા બાબતે કંઈ કામ નથી કરતી અથવા ચિંતિત નથી એવું નથી. અમે રોજે રોજ એક દિવસ છોડી એક દિવસ એ રસ્તાને લેવલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, વેટ મિક્સ બી નાખીએ છીએ. પણ આપ લોક જાણો છો એ પ્રમાણે હાઈવેનો જે બધો ટ્રાફિક અહીં ડાયવર્ટ થયો છે એના કારણે નગરપાલિકાએ રસ્તો બંધ કરીને કામ નથી કરી શકી રહી. સાથે સાથે સતત વરસાદ છે, વરસાદના કારણે પણ નગરપાલિકા લેવલ અને વેટ મિક્સ નાખે છે, બીજા ત્રીજા દિવસે પાછા ઊંચા નીચા થઈ જાય છે. નગરપાલિકા સતત પ્રયત્ન કરી રહી છે કે એ રોડ લોકો માટે સારો થાય. છેલ્લે નગરપાલિકામાં ચાર પાંચ દિવસ પહેલાં બધા સભ્યો પક્ષ વિપક્ષ અને બેસી નક્કી કર્યું છે કે એ રોડ ઉપર બ્લોક જેટલા ભાગમાં ખરાબ છે એ મોટા ભાગે બ્લોક નાખી અને એ રોડ સરસ બનાવી દેવાનો છે.